આમોદનગરમાં ચાલી રહેતા મોટા તરાવના બ્યુટિફિકેશનના પ્રોજેક્ટમાં આક્ષેપોએ ભારે જોર પકડ્યું છે નગરના જાગૃત નાગરિકો અને અરજદારો દ્વારા કરવામાં આવેલી ફરિયાદોને પગલે સરકારી તંત્રના કામકાજની ગુણવત્તા અનેક સવાલો ઊભા થયા છે આક્ષેપ છે કે પ્રજાના પરસેવાના નાણાંનો સદંતર વેડફાટ કરી કોન્ટ્રાક્ટરોને આર્થિક ફાયદો પહોંચાડવા માટે હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી રહી છે સ્થાનિક જાગૃત નાગરિક કેતન મકવાણાએ તરાવમાં કામમાં થતી ગેરરીતિઓ બાબતે આમોદ નગરપાલિકા અને સુરત રિઝિલિયોના કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ કચેરીએ લેખિત રજૂઆતો કરી હતી શરૂઆતમાં સ્થાનિક અધિકારીઓએ આ રજૂઆતને ગંભીરતાથી લીધી ન હતી પરંતુ મામલો ઉચ્ચ કક્ષાએ પહોંચતા અને દબાણ વધતા આખરે તંત્ર હરકતમાં આવ્યું હતું પ્રાથમિક તપાસ બાદ તંત્રએ કોન્ટ્રાક્ટરને કામગીરીમાં સતીઓ બદલ નોટિસ ફટકારી હતી હાલમાં સ્થિતિ એવી છે કે અગાઉ બેસાડેલા બ્લોકો તોડીને ફરીથી કામ કરવાની ફરજ પડી રહી છે જે સ્પષ્ટપરે કામની નબળી ગુણવત્તા અને બેદરકારીની સાક્ષી પૂરે છે આ સમગ્ર વિવાદ અંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ મીડિયા સમક્ષ મૌન તોડતા જણાવ્યું હતું કે અરજદારના આક્ષેપો પાયા વિહોણ છે કોન્ટ્રાક્ટરને હજુ પૂરું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી અને આગામી પાંચ વર્ષ સુધી મેન્ટેનન્સની જવાબદારી પણ કોન્ટ્રાક્ટરની જ રહેશે જોકે અધિકારીને આ બચાવ સામે અરજદારે વળતો પ્રહાર કરતાં જણાવ્યું છે કે અધિકારી દ્વારા આપવામાં આવેલો ખુલાસો તથા વગરનો છે અને માત્ર ભ્રષ્ટાચાર પર પડદો પાડવાનો પ્રયાસ છે જો કામગીરી નિયમ મુજબ જ હતી તો પછી બ્લોક કાઢીને ફરી કામ કરવાની જરૂર કેમ પડી સ્થાનિક રહીશોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે લોકોનું કહેવું છે કે બ્યુટિફિકેશનના નામે માત્ર સપાટી પરનું કામ ચમકાવવામાં આવી રહ્યું છે જ્યારે પાયાની કામગીરીમાં મોટા ગાબડા છે સરકાર દ્વારા નગરના વિકાસ માટે ફાળવવામાં આવેલી કરોડોની ગ્રાન્ટમાં આ પ્રકારે મિલી ભગત કરી નબળું કામ કરનારાઓ સામે કડક ફોજદારી કાર્યવાહી થવી જોઈએ હવે જોવાનું એ રહ્યું છે કે સુરતના આરસીએમ અને ઉચ્ચ સ્તરીય તપાસ સ્થિતિ આ મામલે કોઈ કડક પગલાં ભરે છે કે પછી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની આ જુગલબંધીમાં તપાસની ફાઇલો દબાઈ જશે એ તો આવનારો સમય જ બતાવશે હું કેતન મકવાણા કેતન ભાઈ શું કહેશો આ તળાવ બાબતે સ્ટાર્ટ થયેલો છે બાબતે શું કહેશો આમોદ નગરના હાટ સમાજે મોટા તળાવ બ્યુટીફિકેશનનું સરકાર દ્વારા સાત કરોડની માતબાર રકમનું જે આ નવીનીકરણ થઈ રહ્યું હતું જેમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેમાં અનેક આધાર પુરાવા સાથે મેં જાતે પ્રાદેશિક કમિશનરને લેખિતમાં પુરાવા સાથે અરજી કરી હતી તેમાં પ્રાદેશિક કમિશનરે મુખ્ય અધિકારી પાસે સાત દિવસમાં એમની પાસે પુરાવા માંગેલા હતા અને જવાબ માંગેલો હતો ત્યારે મુખ્ય અધિકારીએ ચાલીસ દિવસ પછી જવાબ આપેલો છે એ જવાબમાં પણ ઘણા મુદ્દામાં એમને એમ દર્શાવેલું છે કે તેમના ટીપીઆઈ પીએમસી અને નગરપાલિકાના અને દેખરેખમાં સારું એવું કામ થયું છે એમણે એવું દર્શાવેલું છે હવે જાતે તમે અહીંયા આગળ જોઈ શકો છો કે બ્લોક પણ અત્યારે બાવીસ તારીખે મને જવાબ આપ્યો છે અત્યારે પણ બ્લોક લેવલ વગરના છે ઘણી જગ્યા ઉખડી ગયા છે ઘણી જગ્યા તિરાડ પડી ગયેલા છે કાળી માટીનો ઉપયોગ થયેલો છે

અત્યારે આવો આપણે જાતે મોટા તલાવમાં રબર મેટલ તૂટી ગયેલી હાલતમાં જે ગ્રીન છે તે પણ આ લોકોની તકલા કામગીરીના કારણે નમી ગયેલી છે હવે અત્યારે મુખ્ય અધિકારી સાહેબ નવો રજુ આપી રહેલા છે કે પાંચ વર્ષની એ લોકોની મેન્ટેનન્સ વોરંટી હોય છે અરે સાહેબ જયારે આપડે દસ લાખની ગાડી લાવે ને તો પણ ગોબાવાળી કલર નીકળેલી ગાડી આપણે નથી લેતા તો પછી સરકાર શ્રી સાત કરોડની ની માતબાર રકમ આપી છે તો ભ્રષ્ટાચાર કરવા માટે નથી આપી તેને ભ્રષ્ટાચાર થતો હોય તેને નોટિસ આપો ફટકારો અને ફટકારોકીય પગલા ભરો તમારું શું કહેવું છે કે ચીફ ઓફિસર અહીંયા આવીને પર સો ટકા હું એ જ કેવા માંગુ છું કે ચીફ ઓફિસર પેલા જાતે સ્થળ પર આવે અને તટસ્થ નિર્ણય કરે એ કોન્ટ્રાક્ટર જોડે મિલી ભગત જેવું તમને જવાબ ના દર્શાવે પણ ખરેખર આગળ આવીને પેલા જોવે શું પરિસ્થિતિ છે શું નહીં

સત્યો પૂરી થશે પછી જ એને ફાઇનલ પેમેન્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે